વરસામેડી ફાટકની આસપાસ તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તો કાઢવામાં આવે તેવી માંગ. વરસામેડી ફાટકની આસપાસ ટુ વ્હીલર અને થ્રી વ્હીલરની અવરજવર માટે તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તો કાઢવામાં આવે અને આસપાસની સોસાયટીઓ, કંપનીના વર્કરો માટે, માર્કેટ યાર્ડના વેપારીઓ અને આસપાસના ગ્રામજનોને ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. પાટા ઉપર પગે ચાલીને લોકો જતા હોય છે. આમાં ક્યાંક જાનહાનિની શક્યતા પણ રહેલી હોય છે અને આ ડાયવર્ઝન બને તો સત્તાપર ફાટકમાં ટ્રાફિક રહે છે એ થોડું હળવું થશે. તાત્કાલિક નિરાકરણ નહીં થાય તો ના છૂટકે ધરણા કે આંદોલનની ફરજ પડશે.
જય હિન્દ, નમસ્કાર. હું દિનેશભાઈ માતા, એડવોકેટ અને મંત્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ. વરસામેડી ફાટકમાં અંડરબ્રિજ બનાવવાની જે વાત છે એની અંદર કોંગ્રેસ પાર્ટીનો અને અમારો વિરોધ છે, કારણ કે અંડરબ્રિજમાં ભવિષ્યમાં પાણી ભરાવાની સમસ્યા રહેશે અને જે અંજારનું પ્રવેશદ્વાર કહેવાય વરસામેડી ફાટક, એમાં ઓવરબ્રિજ અથવા ફ્લાયઓવર હોય તો એ અંજારની શોભામાં અભિવૃદ્ધિ કરે. અને આ લોકોએ હજી કામ ચાલુ કર્યો છે ઉદ્ઘાટન કરીને અને ફાટકનો રસ્તો આખો બંધ કરેલો છે. તો મારી તંત્ર પાસે છેલ્લા 10-15 દિવસથી રજૂઆત કરું છું કે તમે ત્યાં ડાયવર્ઝન ગોઠવો, એટલે સત્તાપર ફાટક બાજુ જે ભારણ છે, આજે 14 ગામડા વરસામેડી બાજુના, ભચાઉ બાજુના અને આ બાજુ દુધઈ પટ્ટાના ટોટલ 24-25 ગામોનું ભારણ આ એક સત્તાપર ફાટક ઉપર આવે છે. અને હાલ સત્તાપર ફાટક લગભગ દિવસના 6થી 7 કલાક બંધ રહે છે. અત્યારે પણ હું ફાટકમાં અટવાયેલો છું અને આ વિડીયો બનાવી રહ્યો છું. તો તમામ આપ જોઈ શકો છો, લિમિટ બહારનો ટ્રાફિક છે અને ચારે બાજુ ટ્રાફિકનું ભારણ છે. એટલે તાત્કાલિક અસરથી વરસામેડી ફાટક બાજુ થ્રી વ્હીલર અને ટુ વ્હીલર માટે જોગવાઈ કરવામાં આવે અને ડાયવર્ઝન બનાવવામાં આવે એવી તંત્ર પાસે અમે રજૂઆત કરેલી છે. ભાજપના આગેવાનોને પણ અમે રજૂઆત કરેલી છે, ટીડીઓને પણ કીધેલું છે, મામલતદાર સાહેબને પણ રજૂઆત કરેલી છે અને પોલીસ તંત્રને પણ અમે જાણ કરેલી છે. એટલે વહેલી તકે ડાયવર્ઝન કરવામાં આવે અને જે નિર્માણ કાર્ય છે એ ભલે ચાલુ રહે, એનાથી અમને કાંઈ વાંધો નથી, પણ જો અંડરબ્રિજની જગ્યાએ ફ્લાયઓવર અથવા ઓવરબ્રિજ બન્યો હોત તો એ અંજારની શોભામાં અભિવૃદ્ધિ કરત. આ ભવિષ્યમાં પણ પ્રશ્નો ઊભા થશે, પાણી ભરાવાની વરસાદી ઋતુમાં સમસ્યા રહેશે. એટલે તંત્ર પાસે નમ્ર વિનંતી છે કે આટલી બધી ટ્રાફિક જો 6-6, 7-7 કલાક દિવસના રહેતી હોય તો કોઈ હોસ્પિટલના કામવાળા હોય કે કોઈ અન્ય લોકો હોય એને કેટલી સમસ્યા થતી હોય, કામે જતા હોય એને, કંપનીના વર્કરો હોય કે વરસામેડી બાજુના ગામડાઓમાંથી આવતી પબ્લિક હોય, એ બધી ડાયવર્ટ થઈને આ બાજુથી આવે છે. તો તાત્કાલિક અસરથી જે ડાયવર્ઝન છે એનું નિર્માણ કરવામાં આવે અને એનો રસ્તો ખુલ્લો કરવામાં આવે એવી તંત્ર પાસે નમ્ર રજૂઆત છે.